સામાન્ય રીતે કિટી પાર્ટીમાં મહિલાઓ એકઠી થતી હોય છે અને હાઉસી, અંતાક્ષરી વગેરે પ્રકારની વિવિધ ગેમ્સ રમીને આનંદ પ્રમોદ કરતી હોય છે, પરંતુ અમદાવાદની સમ્યક વિમેન્સ ક્લબે એક નવો ચીલો પાડ્યો છે, જેમાં આ વખતે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીની થીમ પર એક અલગ પ્રકારની કીટીનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જાણીતા પત્રકાર અને જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટના સોનલબેન પંડ્યા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર બારોટ. મિત્રો, પહેલાંના જમાનામાં બહેનો એકબીજાને કેવી રીતે મળતા હતા? મારા મમ્મીને મારા દાદી પાસેથી મેં એવું સાંભળ્યું છે કે પડોશમાં એમ કહેતા કે બેન, ઘરે ચા પીવા આવજો. આમ કરીને પડોશના બે ચાર બહેનો ભેગા થઈ અને સાંજે સરસ મજાની વાતો, ગોસિપ બધું કરતા, એકબીજાની સાસુઓની શું ટેવ છે આની પણ તેઓ ચર્ચા કરતા, સાસુઓ ભેગી થઈને વહુની વાતો કરતા. પરંતુ અત્યારે જમાનો બદલાયો છે. અત્યારે જમાનો આવ્યો છે કીટી પાર્ટીનો. તો આવી જ એક કીટી પાર્ટી વિશે આજે આપણે થોડીક જાણકારી લેવાની છે, કારણ કે આ કીટી પાર્ટી સામાન્ય કીટી પાર્ટી જેવી છે પણ ખરી અને થોડી ડિફરન્ટ પણ છે. આજના કીટી પાર્ટી વિશેષ કેવી રીતે છે તે આપણે જાણીશું સમ્યક વિમેન્સ ક્લબના પ્રેસિડેન્ટ રાખીબેન શાહ પાસેથી. રાખીબેન, આજે આપે કીટી પાર્ટી યોજી છે અહીંયા. હવે અન્ય કીટી પાર્ટી કરતાં આજની આપની આ કીટી પાર્ટી કઈ રીતે અલગ પડે છે?
આજની કીટી પાર્ટી અમે ગાંધી ઉપર રાખી છે, સ્પેશિયલી ગાંધી બાપુ માટે. 2nd October આવે છે, ગાંધી જયંતિ આવે છે, તો મારે વુમન્સને કંઈક મેસેજ આપવો છે કે આપણી કીટી પાર્ટી એકલી હાઉઝી નથી, પણ ગાંધી જીવનમાંથી આપણે શું લઈ શકીએ એના માટે મેં સ્પેશિયલ સોનલબેન પંડ્યાને બોલાવ્યા છે અને એમના સ્પીચથી મેમ્બર્સને ઘણું બધું મોટિવેશનલ મળ્યું છે કે ના, આપણું જીવન ગાંધી જીવનથી કેમ ડિફરન્ટ છે અને કેમ ગાંધી બાપુ આટલા બધા ફેમસ આપણા ઇન્ડિયામાં છે.
બિલકુલ. તમે જ્યારે વાત કરી સોનલબેનની, આપણે સોનલબેન સાથે વાત કરીશું કે જેઓ ગુજરાત યુનિવર્સિટીમાં પત્રકારત્વનો જે કોર્સ થાય છે, માસ એન્ડ મીડિયાનો જે કોર્સ થાય છે, તેમના હેડ ઓફ the department છે ડિપાર્ટમેન્ટના. સોનલબેન, આ કિટી પાર્ટીમાં આવ્યા અને ખાસ કરીને ગાંધીજી ઉપરની આખી એક ઇવેન્ટની આ સ્પેશિયલ કિટી પાર્ટી હતી, આપને કેવું લાગ્યું?
એટલે મને બહુ ગમ્યું, કારણ કે જનરલી એવું થાય કે આવું એક શિક્ષણ સંસ્થાઓમાં બને, પણ કોઈ વિમેન્સ ક્લબ હોય અને એની કીટી પાર્ટીમાં આ વાત કરવાની થાય, એનો એક વિશેષ આનંદ છે. મહિલાઓ મારા રસનો વિષય છે ને ગાંધી મારા રસનો વિષય છે. અને એવું છેલ્લા ઘણા બધા વખતથી બન્યું છે કે જે માણસ સૌથી વધારે પ્રસ્તુત છે એની પ્રસ્તુતતા ઉપર બહુ સવાલો ઉઠે છે, રાઈટ? એટલે જે પ્રકારનું ગ્લોબલ વોર્મિંગ, સસ્ટેનેબિલિટી, આ બધાના પ્રશ્નો છે, એમાં સૌથી બધાને વિશ્વને એવું લાગે છે કે ગાંધી સૌથી વધારે પ્રસ્તુત છે. તો મને રસ હતો કે મહિલાઓ સાથે આ વિષયની વાત થાય અને એટલા જ માટે આપણું જીવન અને ગાંધીજીનું જીવન.
કે સર્વવ્યાપી પ્રેમમાંથી ગાંધીજીની અહિંસા જન્મી અને એ તમે જીવનમાં લાવો તો તમારી અંદર એ ગાંધી જીવે છે. તો મને બહુ મજા આવી અને મારે ખાસ કરીને રાખીબેન અને એમની સાથેની ટીમનો અભિનંદન એટલે આપવો પડે કે આવા વિષય પર એમણે કાર્યક્રમ વિચાર્યો અને મને આશા છે કે બહેનોને એમાં રસ પડ્યો હશે.
બિલકુલ બિલકુલ. રાખીબેન અને સોનલબેન, તમે લોકોએ જે રીતે આખી ગાંધી ઇવેન્ટને જે રીતે આખો એક નવો ઉઠાવ આપ્યો છે, તે જોતાં તો એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં બહેનો પણ કંઈક નવી થીમ સાથે અને ખાસ કરીને જે દેશ પ્રેમની જે આખી વાત છે તેને લઈને બીજું ઘણું જ કરી શકે એમ છે. તો દર્શક મિત્રો, આપણે જોયું કે આજે સમ્યક વિમેન્સ ક્લબ દ્વારા એક વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને ખાસ કરીને આની થીમ હતી ગાંધી જયંતિ ઉપર. એટલે કે આ કિટી પાર્ટી કોઈ સામાન્ય કિટી પાર્ટી નહોતી, પણ ગાંધી થીમ ઉપરની કિટી પાર્ટી હતી. ફરી મળીશું આવા જ એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.